કી જય. સદગુરુ શ્રી કનીરામ મહારાજ કી જય. સદગુરુ શ્રી મુકુંદ રામ મહારાજ કી જય. સદગુરુ શ્રી dalshukdas maharaj કી જય. સદગુરુ શ્રી કબીર સાહેબનો જય. અલખ ધની રામા પીરનો જય. કૃષ્ણ કનૈયા લાલનો જય. આદ્ય શક્તિ અંબે માતનો જય. પધારેલા સર્વે સંતનો જય. આનંદ કરાવે ઓસ કી જય. ઉનકા બાલ ગોપાલ જય. હરિ હે નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ધન ઘડી ધન ભાગ્ય આપના ગામ એવા બામણકુવા આપના આંગણે લાડીલા ભક્ત શ્રી અમારા એવા વરસન દાદા તેમજ તેઓના પૌત્ર શ્રી એવા લાલુભાઈના પટાંગણે ધન છે એવા લાલુભાઈને, ધન છે તેઓના પરિવારને કદાચ ભજન સત્સંગનો કદાચ લાભ અપાવ્યો હોય, ભગવાનને એવી પ્રાર્થના કરું, હે ભગવાન, જે કદાચ આટલા સંતોને એકત્રિત કરી કદાચ ભજન અને સાથે સત્સંગનો પણ લાવો અપાવ્યો હોય તેવા વરસન દાદાના પરિવારને સુખ શાંતિ આપજે માલિક, ભર્યા ભંડાર રાખજો. હજી પણ આવો ધર્મનું કાર્ય કરવાની ખૂબ શક્તિ આપજો એવી પ્રભુને પ્રાર્થના કરું, સાથે આશીર્વાદ પણ. અને જે ઋષિના રૂપની અંદર બિરાજમાન થયેલા સંતો આમંત્રણનું માન આપી સમયનો ભોગ કદાચ આટલો આપ્યો હોય, ખૂબ ખૂબ આભાર. કેમ કે સંતો અનુભવ કરીને કહે છે, દાનમાં દાન મહાદાન હોય તો અન્નદાન, અને બીજું એક એવું મહાદાન છે કન્યાદાન. પણ એથી પણ મોટું સમયદાન. માણસ કદાચ કન્યાદાન દે પણ જો સમય આપણાથી તઈ ના ફળવાય, આમંત્રણને માન આપીને જો સમય ના ફળવાય તો એ પણ એક ભૂલ ભરેલી વાત છે. કેમ કે અત્યારે સનુભાઈ આગળ સરસવાણીમાં કહેતા હતા, જન્મો જન્મની પ્રીતડી તમારી અમારી. કેમ કે જન્મ જન્મની પિતળી તમારી અમારી, એ પિતળી લાગે નહીં, પણ એ પિતળી ક્યાં લગાવીશું? કેમ કે જેને પિતળી લાગી છે અને જન્મો જન્મની જેને પડી છે એ ઉપસ્થિત છે. બાકી જેને પિતળી નહીં લાગી, જેને જન્મો જન્મની પડી નથી, એ તો ક્યારના ઊંઘી જાય. અને પિતળી લગાડવી જ પડશે. પિતળી કોની જોડે? બીજી કડીમાં એવું પણ કીધું, તારવું કે બુડાડવી હોય તમારા હાથમાં પણ પિતળી લાગી છે. જ્યારે જ્યારે પ્રભુની પ્રીત લાગે, પ્રભુની પ્રીત ના લાગે ત્યાં સુધી સાહેબ આ જન્મનો ફેરો મટે એવો નથી, આત્માનું કલ્યાણ થાય એવો નથી, આપણો જીવન સફળ થાય એવો નથી અને પાછળ મરણ પણ સુધરે એવો નથી. પણ એ પિતળી લાગે પણ સાધુ સંતના શરણે જાય અને જો ગુરુ વચન નાખી લે બંધાઈ જાય. સુરતાની દોરીએ તેઓ બાંધી દે ને વચન નાખી લે બંધાય, અને વચન જો પાલન થઈ જાય કેમ કે ગુરુ તો કહી જાય, પરમ ગુરુ પોતાની પાસે જ. કેમ કે ગુરુને પગવા પગે લાગવાથી પાવન થઈ જવાય એવું નથી બાપ. ગુરુને પગે લગાય પણ જો ગુરુનો શબ્દનું પાલન ના થાય તો પગે લાગવાથી પણ પાવન થાય નહીં. પગે લાગવાથી પાવન થાય પણ પગે લાગ્યા પછી વચનનું અહીં પાલન થવું જોઈએ. નહીં તો આપણે પિતળી કદાચ તાણો બાજુ લગાડીએ, ઊંધા માટલા બાજુ લગાડીએ તો સાહેબ નહીં તરાય. પ્રભુ બાજુ પિતળી લાગશે ને તો સો ટકા તરી જવાશે. જે નહીં લગાડવાની એ પિતળી વધારે લાગી, જે લગાડવા જેવી છે ત્યાં લાગતી નથી. બાકી ઘણી વાર કહું છું, આવા આવા ભજનમાં સો ભજનમાં બેસીએ, આખી જિંદગી ભજનમાં જઈએ, પણ જ્યાં સુધી એ ભજનની સમજ, ભજનનો સાર, ભજનનો શબ્દ આપણામાં નહીં ઠરે. આગળ એવું કીધું કે જ્યારે હૃદય કમળ ખુલી જાય, હૃદયનું કંબાળ ખુલી જાય, જ્યારે હૃદયની અંદર જો શબ્દ પસરી જાય અને જો હૃદયમાં ઠરાઈ જાય ત્યારે સો ટકા જીવનનો ફેરો મટી જાય અને જીવન સુધરી જાય, જીવનનો પલટો વાગી જાય. નહીં તો આપણે રમેશદાસ આગળ બોલતા હતા એક વાણીમાં, પારકા તે અવગુણ મત દેખીએ. જ્યાં સુધી આપણે પારકા અવગુણ જોવાની જો દ્રષ્ટિ રાખીશું, જ્યાં સુધી પોતાના અવગુણ આપણે જોઈએ નહીં, જ્યાં સુધી આપણે આપણો પાપ બહાર ના પાડીએ, જે દિવસ આપણે આપણા અવગુણને ખોદી કાઢશું ત્યારે સદગુણ પ્રાપ્ત થાય એવો જ. પણ એ વાત નક્કી છે, જ્યાં સુધી જ્ઞાન ગંગામાં નાયો, સદગુરુ આંગણે આયા અને એવું પણ કીધું જ્ઞાન ગંગામાં નાયો, પણ જ્યાં સુધી ગંગાની અંદર આપણે નહીએ ને તો શરીરનો મેલ ધોવાય એવો જ. બાકી પાપ આપણે કંઈક એવા કરીશું જો ગંગામાં જવાથી પવિત્ર થવાતું હોય બાપ, તો કદાચ આ ભજન ના થાય ને જો ગંગામાં આખી જિંદગી પાપ કરીને જો નહીં આવીએ તો શરીરનો મેલ ધોવાય. પણ જ્ઞાન ગંગા જ એક એવી છે કે તઈ ગયેલો પાવન થાય ને એવો બનતો નથી. અને જેસલને દાખલા બોલે છે, હા, દાનવ માનવ થઈ જાય આવા સંતોના સંગમાં. હા, દાનવ માનવ બની જાય આવા સંતોના સંગમાં. હા, માનવ દેવ બની જાય આવા સંતોના સંગમાં. હા, સંતોના સંગમાં ભક્તિના રંગમાં. હા, સંતોના સંગમાં ભક્તિના રંગમાં. હા, પાપી પાવન થઈ જાય આવા સંતોના સંગમાં. હા, પાપી પાવન થઈ જાય આવા સંતોના સંગમાં. જય હો. સંતોના સંગમાં ભક્તિના રંગમાં. હા, સંતોના સંગમાં ભક્તિના રંગમાં. હા, અનુગરા સુગરા થઈ જાય આવા સંતોના સંગમાં. અનુગરા સુગરા થઈ જાય આવા સંતોના સંગમાં.
હા, વાલિયાને રંગ લાગ્યો હરિ ભજનનો. હા, વાલિયાને રંગ લાગ્યો હરિ ભજનનો. વાલ્મી વાલ્મીક ઋષિ બની જાય આવા સંતોના સંગમાં. હા, વાલ્મીક ઋષિ બની જાય આવા સંતોના સંગમાં. સંતોના સંગમાં, ભગતના રંગમાં. હા, સંતોના સંગમાં, ભગતના રંગમાં. હા, માનવ માનવ દેવ બની જાય આવા સંતોના સંગમાં. હા, માનવ દેવ બની જાય આવા સંતોના સંગમાં. જય હો. હા, જેસલ ને રંગ લાગ્યો સતી તોરલનો. હા, જેસલ ને રંગ લાગ્યો સતી તોરલનો. હા, જેસલ ચોરમાંથી પીર બની જાય આવા સંતોના સંગમાં. હા, ચોરમાંથી પીર બની જાય આવા સંતોના સંગમાં. સંતોના સંગમાં, ભગતના રંગમાં. હા, સંતોના સંગમાં, ગુરુજીના રંગમાં. હા, માનવ માનવ દેવ બની જાય આવા સંતોના સંગમાં. હા, માનવ દેવ બની જાય આવા સંતોના સંગમાં.
અનંત કહે છે સંતોના સંગમાં, અનંત કહે છે સંતોના સંગમાં, હો સહેજમાં શ્યામ મળી જાય આવા સંતોના સંગમાં. હા, સહેજમાં શ્યામ મળી જાય આવા સંતોના સંગમાં. હા, માનવ દેવ બની જાય આવા સંતોના સંગમાં. એવા દાનવ માનવ બની જાય આવા સંતોના સંગમાં. સદગુરુ મહા.